હાલો વિદ્યાર્થી મિત્રો, એક આપણે ભરતી લઈને આવી ગયા છીએ 2024માં. ઉત્તર ગુજરાત જે વીજ કંપની છે લિમિટેડ ભરતી છે અને છેલ્લી તારીખ છે 22 જાન્યુઆરી 2024. તો આમાં કઈ રીતના ફોર્મ ભરવું તો એ બધી પ્રોસેસ આ વિડીયોમાં છે, તો વિડીયો અંત સુધી જોજો, તમને પૂરી માહિતી મળી રહે. આપણે વાત કરીએ તો જે UGVCL છે 2024 વીજ કંપની, એમાં પદોની સંખ્યા વિશે જોવાના છીએ અને વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાત શું રહેશે અને મહત્વપૂર્ણ તારીખની વાત કરવાના છીએ અને અરજી પ્રક્રિયા કઈ રીતના હોય છે. આપણે વાત કરી દઈએ તો વયમર્યાદા અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એ અલગ અલગ પોસ્ટ ઉપર અલગ અલગ જે શૈક્ષણિક લાયકાત હોય છે. અને આપણે ઉંમર મર્યાદાની વાત કરીએ તો ઉંમર મર્યાદા છે 18 વર્ષથી સ્ટાર્ટિંગ થાય અને 35 વર્ષ સુધીની જે લિમિટ છે. અને પદોની સંખ્યા જોઈએ તો પદોની સંખ્યા છે ઉત્તર ગુજરાત જે વીજ કંપની લિમિટેડ દ્વારા તો 8 પદ ઉપર ભરતી કરેલીની જાહેરાત કરી છે. તો જેમાં રસ ધરાવતા ઉમેદવાર આમાં ફોર્મ ભરી શકે છે. આગળ આપણે પ્રોસેસ જોઈએ તો આપણે જે વાત કરીએ ભરતીની, તો ગુજરાત જે વીજ કંપની છે લિમિટેડ એમાં ભરતી છે અને 22 જાન્યુઆરી છેલ્લી તારીખ છે અને અરજી તમારે છે ઓનલાઈન કરવાની રહેશે અને સત્તાવાર વેબસાઇટ તમે જોઈ શકો, અહીંયા આપી દીધી છે, બરાબર, www.ugvcl.com in ઉપર તમારે જઈ અને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જય હિન્દ, જય ભારત.